અહીં જો બધા. વાંદરાભાઈ દરરોજ મગરભાઈને જાંબુ આપતા હતા ને, તો એમ કરતા કરતા બંનેની પાકી દોસ્તી થઈ ગઈ. શું થયું? થઈ ગયું ને? બંનેનું શું થયું? પાકી દોસ્તી થઈ ગઈ. શું થયું? કેવી રીતે થઈ? કેવી રીતે થઈ? જાંબુ ખાવાના કારણે થઈ. વાંદરાભાઈ મગરભાઈને દરરોજ જાંબુ તોડી તોડીને આપતા હતા ને, હે ને? તો દરરોજ મગરભાઈ જાંબુ ખાતા હતા. એમ કરતા કરતા બંનેની પાકી દોસ્તી થઈ ગઈ. શું થયું તમને?
ચાલુ રાખો, વાંધો નહીં.
તો એક દિવસ છે ને મગરભાઈએ કીધું, એક દિવસ મગરભાઈએ કીધું કે વાંદરાભાઈ, વાંદરાભાઈ, મારી પત્ની છે ને મગરી, એમને બી જાંબુ ખાવા છે. હવે દેખાયું? તો છે ને એક દિવસ મગરભાઈએ કીધું, વાંદરાભાઈ, મારી પત્ની મગરી છે ને, એમને પણ જાંબુ ખાવા છે, કે એમને થોડો જાંબુ આપશો તમે? તો મગરભાઈએ કીધું, વાંદરાભાઈએ કીધું, સારું, તમે થોડા જાંબુ લઈ જાઓ. તો વાંદરાભાઈએ થોડા થોડા આટલા બધા જાંબુ કરીને એક એક કરી આટલા બધા જાંબુ તોડ્યા અને મગરભાઈને આપ્યા. ચલો, આ રહ્યા. આ છે ને એ. બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. વાંદરાભાઈએ શું કર્યું ખબર? જાંબુ તોડ્યા, મગરભાઈને આપ્યા કે લો, તમે મગરી માટે લઈ જાઓ, મગરીને આપજો. તો મગરભાઈ તો લઈને ગયા. શું બોલો? શું? જોરથી બોલ. મમ્મી મારી છું, માતા મમ્મી આ દેવી. સીધા બેસો, નીચે સીધા બેસો, સીધા બેસો. શું નહીં, સીધા બેસો. વેદુ લાવો. નહીં. હવે મગરી બેને જાંબુ ખાધા. વેદાંત, મગરી બેને તે જાંબુ ખાધા અને મગરી બેને છે ને મનમાં થયું.